રાજ્યમાં આગામી 18થી 22 સપ્ટેમ્બર દરમિયાન હળવા અને છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત Ambalal Patel એ આગાહી કરી છે કે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા તેમજ અરવલ્લીમાં વરસાદની શક્યતા છે. તેમજ 27થી 29 સપ્ટેમ્બર દરમિયાન મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસાદ થશે. તેમજ 28 સપ્ટેમ્બર બાદ બંગાળની ખાડીમાં બનતી સિસ્ટમથી નવરાત્રિમાં પણ વરસાદ થશે.
રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં છૂટો છવાયો હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ગાજવીજ થવાની શક્યતા રહેશે, પરંતુ આ વરસાદ જે છે એ ગરમી સાથે થવાની શક્યતા રહેશે અને ઘણા ઓછા ભાગોમાં થવાની શક્યતા રહેશે. પરંતુ એક મજબૂત સિસ્ટમ બની રહી છે. દક્ષિણ ચીનમાં આવેલા પ્રસાદમાં જે વાવાઝોડાની અસરના કારણે આ સિસ્ટમ હવે ઇન્ટેન્સિફાય થઈને લગભગ તેના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવશે અને બંગાળ ઉપસાગરની સિસ્ટમ વધારે સક્રિય થશે. લગભગ આ સિસ્ટમમાં 22 તારીખની આસપાસ વાવાઝોડાના અવશેષો આવવાની શક્યતા રહેશે.